મેમ.
નમસ્તે.
હવે મારે તમને એમ પૂછવું હતું કે 15-20 વર્ષ પહેલાં વૃદ્ધોમાં જે રોગો જોવા મળતા હતા એ જ રોગો અત્યારે બાળકોમાં પણ જોવા મળે છે, તો એ રોગો બાળકોમાં આવવાનું કારણ શું છે?
એના માટે ઘણા બધા કારણો જવાબદાર છે, જેમાં આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારે સ્ત્રી સશક્તિકરણનું ચાલી રહ્યું છે, જેના અંડરમાં સ્ત્રીઓ આજે એના કરિયર પર ફોકસ કરી રહી છે. તો એ કરિયરના ફોકસ પર કરવાને લીધે સ્ત્રીઓ આજે લેટ મેરેજ કરી રહી છે. લેટ મેરેજ કરવાને કારણે આજે જે ગર્ભધારણ છે એ પણ લેટ થઈ રહ્યું છે. એના લીધે જે સ્ત્રી બીજની જે ગુણવત્તા છે એ ઓછી થઈ ગઈ છે. બીજી વસ્તુ એ છે કે મેનોપોઝ. પહેલાં મેનોપોઝ છે એ આફ્ટર 50 જ આપણને જોવા મળતું હતું, પરંતુ હવે આપણે જોઈએ છીએ કે મેનોપોઝ છે એ 40 ટુ 45ની એજ પર આપણને જોવા મળી રહ્યું છે. મતલબ કે સ્ત્રીનું જે કન્સીવ કરી રહી છે એ એજ છે એ વધી રહી છે અને મેનોપોઝની એજ છે એ ઓછી થઈ રહી છે. એટલે જે બાળકને જે આપણે ગર્ભધારણનો જે ગેપ છે, જે ગેપમાં આપણે ગર્ભધારણ કરીએ છીએ, એ ઓછો થઈ રહ્યો છે અને એ એજ દરમિયાન સ્ત્રી બીજની જે ગુણવત્તા છે એ ઓછી હોવાને કારણે આપણે બાળકોમાં વિવિધ પ્રકારની ડિફોર્મિટીઝ જોઈ રહ્યા છીએ. બીજું કારણ આપણે જોઈએ તો આજે વધતા જતા કામના કલાકો, સ્ત્રીઓ આજે નાઇટ ડ્યુટી પણ કરી રહી છે, જમવાના પણ કોઈ ફિક્સ ટાઈમિંગ નથી હોતા, અનિયમિત ભોજનને લીધે પણ વિવિધ પ્રકારના રોગો, જેને આપણે મેટાબોલિક ડિસઓર્ડર કહી રહ્યા છીએ, બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, હાઈ કોલેસ્ટેરોલ છે, એવા રોગો વધી રહ્યા છે. એ રોગોને કારણે સ્ત્રી બીજ પર જે કહેવાય ને કે એક ખરાબ અસર થઈ રહી છે સ્ત્રી બીજ પર, એના લીધે બાળકોમાં વિવિધ પ્રકારની પ્રોબ્લેમ્સ પણ જોવા મળતી હોય છે. એ સિવાય બીજું આપણે જોઈએ છીએ કે કોમ્પ્યુટરાઇઝેશન થઈ રહ્યું છે આજે, તો ત્યારે કોમ્પ્યુટરાઇઝેશનને કારણે જ્યારે બેઠાડું જીવન થઈ ગયું છે, કોઈ જ પ્રકારની ફિઝિકલ એક્ટિવિટી નથી, એના કારણે પણ સ્ત્રી બીજમાં જે ખામી આવી રહી છે એના લીધે પણ રોગોનું પ્રમાણ વધી રહ્યું છે. બીજું છે કે સ્ક્રીન ટાઈમિંગ વધી રહ્યા છે, એ લેપટોપ હોય કે મોબાઈલ હોય, સ્ક્રીન ટાઈમિંગ વધી જવાને કારણે પણ મેન્ટલ ડિસઓર્ડર્સ વધી રહ્યા છે. આજે પહેલાં આપણે જોઈએ તો સ્ત્રીઓ ખૂબ જ ટોલરન્સ પાવરવાળી હતી અને આજની સ્ત્રીઓ આપણે જોઈએ તો આપણે થોડું પણ કહીએ તો પણ એ એટલી એની સહન શક્તિ નથી જોવા મળી રહી આપણને. તો એના કારણે પણ આજે સ્ત્રી બીજ પર અસર થઈ રહી છે, એના હોર્મોન્સ છે ડિસ્ટર્બ થઈ રહ્યા છે. એ હોર્મોનલ ડિસ્ટર્બન્સને કારણે જે પ્રોપર બીજ બનવું જોઈએ એ પ્રોપર બીજ બની રહ્યું નથી. આ ઉપરાંત આપણે જોઈએ છે કે એડિક્શન એક કારણ છે, જેમાં છે કે ધૂમ્રપાન છે કે મદ્યપાન છે, બરાબર છે, સ્મોકિંગ જોઈ રહ્યા છીએ, આલ્કોહોલ સ્ત્રીઓ લઈ રહી છે. આ ઉપરાંત ટોબેકો ચ્યુઇંગ, જે આજે બર્નિંગ પ્રશ્ન છે, આ એને લીધે પણ સ્ત્રી બીજ પર અસર થઈ રહી છે અને એના કારણે પણ આવનાર બાળક છે એ ખામીવાળું અથવા તો એને કંઈ ને કંઈ, કંઈ ને કંઈ આપણને રોગો જોવા મળે છે, બરાબર છે? હવે એ જે કયા કયા રોગો આપણે જોવા મળે છે બાળકોમાં, આ બધા કારણોને લીધે બાળકો પર કયા કયા રોગો હાલ આપણે વધી રહ્યા છીએ, તો મેઇન જે ફર્સ્ટ છે એ છે આપણું ઓટિઝમ, એ ઉપરાંત છે ડેવલપમેન્ટલ ડિલે. આ ઉપરાંત આપણે જોઈ રહ્યા છીએ બાળકોમાં ડાઉન સિન્ડ્રોમ છે, ન્યુરલ ટ્યુબ ડિફેક્ટ છે, લીવર છે, કિડનીના રોગો જોવા મળી રહ્યા છે, હૃદય રોગો પણ વધી રહ્યા છે. તો આ બધા રોગોને અત્યારે નાના બાળકોમાં આપણે જોઈ રહ્યા છીએ. જુવેનાઇલ ડાયાબિટીસ પણ એક મોટું કહેવાય ને કે બર્નિંગ પ્રશ્ન છે આજકાલ, કે જુવેનાઇલ ડાયાબિટીસ જે છે એ પણ વધી રહ્યું છે. તો આ બધા કારણોને લીધે બાળકોમાં આ પ્રકારના રોગો વધી રહ્યા છે.